મારું નામ ભુવનેશ મધુસૂદન દવે, ફુલેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અમાસ છે અને આજે ધાંગધ્રા શહેરમાં ઘણી જગ્યાએ શિવ મંદિરમાં ભંડારાનું એનું આયોજન થયેલું છે. ઘણા બધા ભક્તો દર્શનાર્થે આવે છે. આજે ફુલેશ્વર મહાદેવમાં આખા મહિના દરમિયાન ઘણા બધા ભક્તો દર્શન આવે છે. આજે બપોરે મહાપૂજા છે. મહાપૂજા બાદ મહાપ્રસાદ એટલે ભંડારાનું આયોજન કરેલ છે અને ઘણા બધા શિવ ભક્તો એ ભંડારાનો પ્રસાદ લેવા માટે ઉપસ્થિત હોય છે અને આશરે લગભગ 1000થી 1500 જેટલા ભક્તો પ્રસાદ લેતા હોય છે.
જય સોમનાથ. હું ધાંગધ્રા સોમપુરા જ્ઞાતિ ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું અને લગભગ 143-45 વર્ષ જૂનું આ સોમનાથ દાદાનું મંદિર છે. દર વર્ષે સાતમ, આઠમ, નોમ, દસમનો અહીંયા મેળો પણ ભરાય છે, લોકમેળો. અને દર શ્રાવણ માસની અમાસે અહીંયા હોમાત્મક લઘુરુદ્ર થાય છે અને બહુ મોટી સંખ્યામાં બધા દર્શનનો લાભ લેવા આવે છે. તેમજ સાંજે મહાપ્રસાદનું પણ આયોજન અમે કરી છીએ. લગભગ ઘણા વર્ષોથી આ આયોજન થાય છે. જય સોમનાથ.
મારું નામ અશોક વટવાણા. હું છેલ્લા ઘણા વર્ષોથી મહાલક્ષ્મી મંદિરે દર્શન કરવા આવું છું. દર શ્રાવણ મહિનામાં નાગેશ્વર દાદાના શિવલિંગના જુદા જુદા દર્શન કરાવવામાં આવે છે. આજે અમાસના દિવસે સાત ધાનના મંડળનું આયોજન કરેલ છે અને દર વર્ષે આ આયોજન કરવામાં આવે છે. અને આજ રોજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો ઘણા બધા ભક્ત અહીંયા આવે છે. હું છેલ્લા લગભગ 20 વર્ષથી અહીંયા આવું છું દર્શન કરવા માટે અને ખૂબ સરસ આયોજન હોય છે અને દર્શનનો લાભ ઘણા બધા ભક્તો લે છે.
જય મહાલક્ષ્મી, જય અંબે. હું વિજયભાઈ જાની મહાલક્ષ્મી મંદિરથી આજે આપ સર્વને અમાસની શુભકામના પાઠવું છું. આખો શ્રાવણ મહિનો અમે અહીંયા આરતીનો લાભ લીધો છે. સાથે સાથે આજે મહામંડળ પૂરેલ છે, જે શિવકૃતિને આધારિત નાગદેવતા, શિવલિંગ, ત્રિશૂલ, મહાકાલેશ્વર, આ તમામ સાત ધાનના ઉપયોગથી અંદાજિત 20 કિલો ધાનનો ઉપયોગ કરી આ ધન ધાન્ય સર્વને પ્રાપ્ત થાય એવી મહાદેવજીની ઈચ્છા અને અભિવ્યક્તિના ઓલે આપને આ દર્શનનો લાભ આપીએ છીએ. સાથોસાથ આમાં અમારે મંડળના તમામ સભ્યો, બહેનો, ભાઈઓ સાથે મળી રાત્રે 9થી 10 કલાકના અંદાજિત સમયમાં અમે આ કલાકૃતિ મહાદેવજીને અભિભૂત થાય અને મહાદેવજી આપણા ઉપર પ્રસન્ન થાય એ રીતના અમારી ઓલી અમે રજૂ કરીએ છીએ. અને સર્વ માઈ ભક્તો આ ઓલાનો મંડળના ઓલાનો લાભ લે અને ધન્ય ધન્યતા અનુભવે એ જ પ્રાર્થના સાથે જય મહાલક્ષ્મી, જય અંબે, નાગેશ્વર દાદાની જય.
ધાંગધ્રા મહાલક્ષ્મી મંદિર ભરતભાઈ પૂજારીના જય અંબે. આજે શ્રાવણ માસના અમાસના પવિત્ર દિવસે શ્રી મહાદેવજીની મહાપૂજા થાય છે તથા મહાઆરતી થાય છે તથા સાંજે 108 દીવાની આરતી થાય છે. દર સોમવારે અલગ અલગ બધા મહાદેવજીના શણગાર થાય છે અને આ સાત ધાનું બધા વતી હરિભક્તો વતી સર્વભદ્ર મંડળ પૂરાય છે અને શિવજીના બધા અનેક સ્વરૂપ આપેલા છે. ઓમ નમઃ શિવાય, નાગ દેવતા, ત્રિશુલ, ડમરું બધું આપેલું છે. લગભગ મણ ઉપર આ ધાન પૂરેલ છે. ચોખા, ઘઉં બધા ભક્તો લાવે છે, તેનો ઉપયોગ થાય છે અને બધા હજારોની સંખ્યામાં દર્શનનો લાભ લે છે. અને